આ છે સાબરકાંઠા જિલ્લાના મેઘરજ તાલુકાનું શણગાલ ગામ. શણગાલ ગામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના હેઠળ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચારના પુરાવા શોધવા જવાની પણ જરૂર નથી, કેમ કે કૌભાંડીઓએ કરેલા કામ જ ભ્રષ્ટાચાર થયો હોવાની પોલ ખોલી રહ્યા છે. શણગાલ ગ્રામ પંચાયતમાં 80% કામગીરી સરકારી ચોપડે બોલે છે, પણ ગામ લોકોનું કહેવું છે કે અહીં સરખી રીતે કોઈ કામ જ નથી થયું, થયો છે તો માત્ર ભ્રષ્ટાચાર.
એની અંદર 80% શણગાલની અંદર ફાળવેલું કામ છે. 80%ની અંદર લગભગ અત્યારે ચોપડે જ કામ બોલે છે, બાકી સ્થળ ઉપર કોઈ જગ્યાએ સરખું કામ બોલતું નથી. 25% મટીરિયલ વાપરીને કોઈ કોઈ જગ્યાએ 25% કામ કર્યું હશે તો 25% પ્રમાણે મટીરિયલ વાપરેલું છે.
છેલ્લા એક વર્ષથી ગામ લોકો મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારની પોલ ખોલવા સરકારી તંત્ર સમક્ષ રજૂઆતો ઉપર રજૂઆતો કરી રહ્યા છે, પણ જવાબદાર સરકારી બાબુઓના પેટનું પાણી પણ હાલતું નથી. માહિતી માગવા રજૂઆતકર્તાઓએ આકાશ પાતાળ એક કરી દીધું, પણ કૌભાંડની માહિતી હજુ મળી નથી.
ઓનલાઈન એક વેબસાઇટ પરથી અમે માહિતી મેળવી તો નરેગા યોજનાની અંદર અત્યાર સુધી 2011 અને 12 નાણાકીય વર્ષની અંદર 1.5 કરોડનું કૌભાંડ થયેલું છે. આ જે ગન્નારા અને જે રોડ પેવરના કામ અમુક સાધનોથી કરાવ્યા છે, જે મજૂરો દ્વારા કરવાના હોય એ જેસીબી અને ટ્રેક્ટરો દ્વારા અમુક ઉપર છેલ્લી માટી નાખીને કરી દેવામાં આવે છે. અને અમુક એવા માણસો છે કે જેના જોબ કાર્ડ મરેલા મૃત છે, તેમના પણ જોબ કાર્ડ ભરી અને પૈસા ઉપાડી લેવામાં આવે છે. બીજા એવા છે કે પોસ્ટની અંદર જેના ખાતા નથી ખુલ્યા તેમ છતાં તેમના પેમેન્ટ થઈ ચૂક્યા છે.
અમે ઘણી બધી જગ્યાએ અરજીઓ કરી, ટીડીઓ, જિલ્લા ડીડીઓને અરજી કરી, તાલુકા વિકાસ અધિકારીને અરજી કરી, ઘણી જગ્યાએ અરજીઓ કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. અને આ રીતે પૈસા બનાવવા સિવાય બીજું કોઈ કામ કર્યું નથી. જે જે કર્મચારીઓ હોય, વહીવટદાર હોય, એમણે પૈસા બનાવવા સિવાય બીજું કોઈ કામ કર્યું નથી.
મનરેગા યોજનાનો આશય છે ગરીબો કામ કરે અને તેમને મહેનતના પૈસા મળે, પણ મેઘરજ તાલુકાના શણગાલ ગામમાં ઉલટી ગંગા વહી છે. ગરીબોના બદલે જેસીબી સહિતની મશીનરી દ્વારા કામ આટોપી લેવાયા અને સરકારી ચોપડે ખોટા લાભાર્થીઓ ઊભા કરીને કૌભાંડીઓ ગરીબોના પરસેવાની કમાણી બારોબાર ચાઉ કરી ગયા છે. કામમાં ભલીવાર ન હોવાથી ગામ લોકો અસુવિધામાં મુકાયા છે.
શણગાલ ગામની અંદર મનરેગા યોજના હેઠળ 6 કરતાં વધુ આવા લાખો રૂપિયાના ખર્ચે નાના બ્રિજો બનાવવામાં આવે છે. બ્રિજની પોઝિશન જુઓ તો એકદમ તકલાદી છે અને એકદમ ખરાબ પરિસ્થિતિ છે. એક ગામથી બીજે ગામ લોકોની સુખાકારી માટે આ બ્રિજો બનાવ્યા હતા, પરંતુ લોકોના જણાવ્યા પ્રમાણે સુખાકારી બાજુ પર અને લોકોની મુશ્કેલીઓ વધી છે આ બ્રિજના કારણે.
ગાલ્લું એ પણ આ સાઈડે જતું નથી. અને જો આ ફરી અમે એવી પોઝિશન ઉપર ફરી અમે લઈ હું કન જઉં. આ ચોમાસું, આ ચોમાસે ઘેર ચોમાસા તો બેડ બેડ નીકળ્યા, પણ હવેથી ચોમાસા નથી નીકળાયું.
શણગાલ ગામમાં મનરેગા યોજનામાં જે લોકોના પોસ્ટ ઓફિસમાં ખાતા ખોલ્યા છે તેમાં મોટાભાગના લોકો મૃતક છે અને જે હયાત લાભાર્થીઓના ખાતા ખોલવામાં આવ્યા હતા તેમને હજુ સુધી પૈસા મળ્યા જ નથી.
તો એમાં મારું પોસ્ટમાં ખાતું છે, પણ મને હજુ પૈસા મળ્યા નથી.
જમા થયા હતા ખરા પૈસા ઉપાડી લીધા કોણ કોઈ?
હા, જમા તો થયા હતા, ઉપાડી લીધા, કોઈકની સહી કરીને ઉપાડી લીધેલા છે પૈસા તો.
તો પછી કોઈની રજૂઆત બજૂઆત જેવું કશું?
ના, કોઈ રજૂઆત તો કરી જ નથી, પણ અમે પોસ્ટ જ્યાં હતા એટલે તારા ખાતામાં પૈસા મેઘરજથી આવ્યા જ નથી એમ કહેતો પોસ્ટ મેન.
ફોટા હાથે જે ફોર્મ ભરીને આવે ત્યાંથી ગામડામાંથી, એ ત્યાંના પોસ્ટ માસ્ટરે જોવાનું હોય. અહીં તો આવી જાય કદાચ મૃતક હોય ને એને આપણે ચૂંટણી કાર્ડ કે બધું કંઈક ઝેરોક્ષ કોપી આવી જાય તો અમને ખ્યાલ ના આવે કે આ મરી ગયું છે એમ.
આ શું છે કે બોગસ ખાતા ખોલી અને જે મારું ખાતું હતું એમાં ખાતાની અંદર પૈસા જમા કરીને ઉપાડી લીધા છે.
ગરીબોના કલ્યાણ માટેની યોજના હેઠળ જે નાણાં વપરાઈ રહ્યા છે તેમાં ખરેખર લાભ તો વચેટિયાઓને થઈ રહ્યો છે અને ગરીબો બાજુ પર રહી ગયા છે. તસ્લીમ સુથાર, VTV, Modasa.